કેમ ભાઈ કિશન, આજકાલ બહુ વ્યસ્ત રહે છે?
અરે, તું ક્યારે આવ્યો?
ઓય ભાઈ, શું વાતો કરો છો?
કઈ નહીં, બસ એમ જ.
તમે ક્યારે આવ્યા પાછા?
આજે જ આવ્યો. ચાલો, તમે બંને વાતો કરો, મેં નીકળું.
ના, બેસો ને.
ના, પછી મળીએ.
શું વાત છે, આ સવાર સવારમાં ના કોલ કે ના મેસેજ?
મારે કિશનને મળવા માટે ફોન કરવો પડે?
અરે ના, એમ નહીં.
એ બધું છોડો ને, મેં આજે કેવી લાગુ છું?
ઠીક ઠાક.
એમ નહીં, દિલથી.
દિલથી? દિલથી તો જાણે કે આજે ધરતી પર ચાંદ ઉતરી આવ્યો હોય ને એવા લાગો છો.
તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.
એમ બસ, હા, વધારે તારીફ ના કરો. બાકી હું તમને છોડીને જતી રહીશ તો યાદ કરતા રહી જશો. શું થયું? હું તો મજાક કરતી હતી. હું તમને છોડીને ક્યારેય નહીં જાઉં.
સાચે?
હા, સાચે, તમારી કસમ. ચલો, હું જાઉં, લેટ થઈ ગયું. ઘરે ભાઈ વેઇટ કરતા હશે.
પણ
મળીએ પછી.